હાલ દેજો, બધા હાલ દો.
બધા લો.
ઓહો.
અરે બંધ કર લે આ પોપટ. ફિરકીના છે જો ત્રણસો પચાસ, ત્રણસો પચાસ ના પચીસ કેટલા થયા?
હિસાબ કરી દેજો.
ત્રણસો પંચોતેર ના છસો રૂપિયા આના.
ચૌદસો.
એ કાકા, વકરો ચલો થયો આપડે.
હા, ધંધો ધંધો થઈ ગયો.
હા, કેટલાનો થયો?
હજી આપણે પેલા મેલામાં જઈએ એટલે વેચ જતા બસ.
ખાવું નહીં?
હા, ખાઈએ આપણે આગળ જઈ.
ખાવું નહીં? હા, હળો તો આગળ ધંધો કરીને ખાઈએ.
અલા હજી એક મેલા મેં ફર્યા નહીં, તું હજી હાલ હાલ ઊણો થઈ ગયો.
ભૂખ લાગી છે.
આ તો ભાઈ જો ધંધો કરવા બહાર નીકળે ને એટલે ભાઈ ભૂખે લાગે, કરે છે લાગે, બધું લાગે. એ ફિરકી, પતંગ, ફુગ્ગા, પીપુડા, નાના છોકરાના, મોટા છોકરાના, ડોહોની ફિરકી, એ પતંગ, ફિરકી, વિક્રમ ઠાકોરના પતંગ,
એ રાધા ને
રાધાના મિલકત મોહણમ આપણે વિક્રમનાથ છીએ ને. હા, એ પીપુડા, ફુગ્ગા, પતંગ, ફિરકી, નાના છોકરાના, મોટા છોકરાના. હમ તો મેલામાં કોઈ દેખાતું જ નહીં.
ઘર જોવા જોવા ઘર વાસેલો લાગે.
હા, ત્યાં કઈ હુઈ જા.
ઉવ્વ. એ બધું ભરણું.
હા, અરે આવા ને આવા ડાળા કાપતા નહીં હોય.
ઉવ્વ. નહીં કાપતા જુઓ ગઈ.
હા, આ ડાળા કાપતા હોય તો તું જતી દે ઉપર વાઘ હાલ હાલ લેતા આગળ.
ઉવ્વ. હા, હવે વેટાઈ ગયું છે.
હા, અરે ચાલ હું કશું કે કે પતંગ, ફુગ્ગા, પીપુડા, એટલે કોઈ દેખાતું નહીં તમ.
ઉવ્વ.
હા,
નસીબ હારા નહીં આજ આપડે.
નસીબનું એવું કોઈ ના હોય, પણ બધા શીતમ જતા રહી.
હા,
અને પતંગે પડી ગયું.
પતંગ પડી જાય.
એ ફિરકે, પતંગ, પીપુડા, ફુગ્ગા, નાના છોકરાની, મોટા છોકરાની, ફિરકે, પતંગ, ફુગ્ગા, પીપુડા, નાના છોકરાના, મોટા છોકરાના. એટલે આ વચ્ચે તો ધંપ.
જમ્પ નહીં, કોક ઊંઝું છે.
હા હા,
ઉવ્વ.
આ બાપરો છે ને રાતનો ને ઉજાગરો છે.
હા, ઉજાગરો નહીં, પી ગયેલો હા લાગે.
હા, હમ ખાટો બળી મેકાય. હા, હો ઊંઝો દો આપણે. આ તો આ તો કોકનો ઊંઝેલો ના ઉઠાડે.
બાકી ના ઉઠાડે ચોક મિલે તો અણી ગાઢે.
હે મેળા જ ના એમ તો કાકો સિંહ. હું
હા,
ફિરકી, પતંગ, ફુગ્ગા.
એ ચેમ એ હું કહું ચેમ વચ્ચે ઊંઘ્યા છીએ?
હા,
લે આડુ,
રોલીન ડોહાનું છે, રોલીન બાપાનું છે.
હા, ના રોળી વળ ના હોય.
હા, આવો આવો મહેમાન, બોલો હું લેવું કયો?
એ આડુ, વાહ, લે આ તારે ક્યાંનો ધંધો મળ્યો?
હા, આ સવારનું આ શાકભાજી નતું તે શું કરશી, તે પતંગ ખેતી કરી ધંધો.
એવું આ સારું કર્યું, ધંધો કર્યો પણ ના ખાવાનું ખાધું કે નહીં?
હમ શું ચાલે કયો? ખાવાનું તો નહીં ખાધું.
ચા પીતા બો, ચા પીને આવી.
હા, ચા હાલ ચા નહીં પીવો, ચા આ બાબા.
આ ધંધાના ધંધામાં ખાવાનું રાખવા એમાં એમાં તો હુકાઈ ગયા.
હા, તો ભાઈ આ તો ભાઈ ધંધો કરવો પડે પેટ માટે, ના કરવો પડે યાર.
કોમ
આટલું હા ભણે હું કરું તું?
ભણ્યો ઘેર છે?
હા, લે તો પતંગ લઈ જઈને મારો.
ના ના, ઘેર હડો ખાવા પેલા ખાવા મેલો.
હા, અરે અરે રોટલા જ છે યાર.
આ મેકજો. ના ના, ખાઈ લો ઘેર.
હા,
અમે આટલે મહેમાન આયા, અમે પૂછ્યા તો આદિ લે
એ વાત હાચી.
વાત સાચી.
આપણે એ આવી, આપણે એ ખાઈને જતા રે.
કોક કઈ જાય અમને યાર.
તાન
હા, આપણે ખાલી મોડકી મારા ખાઈ બે જ હોય.
હમણાં એમ કહે કે વેપાર કરવા આવે ને અમે બોલાય ના,
પણ આ લારી તો મીઠું.
આપણે લારી સાઈડમાં મેલ દો.
હા,
ઓ કોઈ કોઈ નહીં હેડે.
કોઈ નહીં ને
તો હમણાં થોડી સાઈડમાં કરી દઈએ.
ના ના, તમે હું નહીં, સાઈડમાં મેલ દો ખાલી આપણે.
ખાવે છે
બસ બસ આગળ ચાલશે, બસ ચાલશે.
ભાઈ આડું ભાઈ ભાઈ
કોઈ અડશે નહીં હોય કાન.
ના ના, કોઈ નહીં આડે. લે હડો માંગા.
હવે ચા પી પાછા આપણે ખાવું ને ચા પી પાછા.
ના ના, લે હડો.
લેડો.
હા.
લે આ કયો વચમાં લારી ઊભી કરીને ગયો પતંગ વાળો ભાઈ? તો દેખાતો નહીં લે. એટલે તો જ લે ભાઈ, લે દેખાતો નહીં આ ભાઈ. ઓહો હો, દોરડી તો ખતરનાક લાગે લે. હશે ને હવે આ પતંગ ના બધું લઈ જવો સી. આપણે તો છોકરા નહીં, પણ ગામનો છોકરો તો રાજી થાય, પણ આ બધું ઇંધન ના લે. એના માટે છે ને દસ રૂપિયા મેલ દઉં અને બધું લઈ જાઉં. પૈસા પટી જાય, પૈસા નહીં. આ દસ રૂપિયા મેલ દેવા દે. અને છે ને આ બે ત્રણ ફિરકીઓ આજ છે ને, આજ ઉત્તરાયણ જ હમી આવી છે. આ મળે છે ને મળે છે મોકો. હા, તો થઈ જાય આટલી તો.
કેવું જમીનમાં ખેતી બેતી
હવ બધી વાજર કમ્પ્લીટ છે.
ઘઉં બહુ આયા હે ને?
ઓ ભાઈ ચા જેવી બની હતી આપણો
બસ તાન તો આગળ મસ્ત બનજો તમે ખરા કારીગર હો.
ચા તો મસ્ત બની.
ચા બની આપણો હવે ખાઈને જ જો હતી તારા ખાઈને જ જો
હા ના ખાવાની તો એમાં મોડું થાય. શું કે તારી ધંધો જ નહીં થયો.
આપણે વકરો નહીં કરવાનો તા.
જો આમાં આપનો પણ ખરું પડશે.
અમે આવું જ કરશું.
હા ના ના અમે એમ તો કોક દાડો આવશે, અમે કોક દાડો આવશે અમે, એની ચિંતા ના કરો યાર.
હવ લ્યો
મને તો જો
એ ભણ્યો રમવા જતો રહ્યો છે તાર
હવે બોલાવો યાર, એના વાળા પતંગ લઈ જો.
એ તો રમત રોડિયો થઈ ગયો છે હવે.
હા
તાર રમત રોડિયો થઈ ગયો અમાર તો.
કીધું બસ તાર એ કોક દાડો આવશું હો રોટલા ખાવા.
હવે શાંતિ.
હા હા હાલ કોઈ ધંધો થયો નહીં, ધંધો કરવો પડે ને.
એ હાર હાડો. હા કરવો તો પડે તાર, કરવો પડે.
હા હર તને આવજો.
એ હા
અને છે ને તમે પતંગ લઈ જાઓ, હું આલું.
ના ના લે ના ના
હા
એ હે કાકા,
તો પતંગ લઈ જાજે, લ્યો કોટ લ્યો, આપણે લઈ જાઓ ને ફિરકી છે ને આ લઈ જાઓ એના માટે. બે પતંગ લઈ જાઓ ને પછી ટુક્કલો આલું.
હા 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 લઈ ગયું.
એ હે કાકા, ટુકલ હતી બે ફિરકી કાકા આપણી ત્રણ ફિરકી, એક નાની ફિરકી, બે મોટી ફિરકી થઈ ગઈ.
હા ટુક્કલો.
એમ પીપુડો એવો ઓછો થઈ ગયો ત્રણ.
હા આનો વકરો થઈ ગયો.
ઓવા વકરો નહીં કેવું કોક લઈ ગયેલું છે.
હા વા કોઈ ના આલે, કોઈ આલે.
લે કોઈ ના રે લ્યા, આ તો
હા
હું જોઈને ગયો તને.
મારો ઇલાકો છે લ્યા.
એટલે વા જશે તો ફિરકી નહીં
ના નહીં
હે જો આડું.
ગોતો
એટલે આ વેચાઈ જઈ છે, તમને ખબર નહીં હોય તાર
નહીં દેખાત નહીં.
હા
વેચાઈ જઈ છે
ના વેચાઈ નહીં જી,
એક પેલો ફિરકી આલી, એક પેલો ના આલી. અરે હું યાર
તાણ યાર.
ઓ આમાં ફિરકી ગાયબ. હા
ના હોય
ગાયબ થઈ ગઈ.
ગાયબ આમાં, અને ન્યાની એક નહીં.
એને ટાઈમ પીપુડો નહીં તાન
હા વા પીપોલે આમાં ઓછા થઈ ગયા. આડું ચોક અમારે ઉઠ્યો હવે
એને ટુકલો આપણી
લે, કોઈ વાટમાં વાટમાં ધચી તું
વાતમાં જ કોઈ નહીં થયું.
ના
લે જુઓ ના
આ લે ચોક લઈ ગયો અમારે
લે કોઈ ધચી તું અમુક
ખોવામાં તો કોઈ નહીં થઈ ગયું.
લે ધચ્યું છે
હા કોઈ એક ઊંઝે તો ભાઈ.
દારૂડિયો
હા બે ભાઈ ખબર નહીં પણ ઊંઝે તો હોય.
એ તો ચોર જ છે પાહો દારૂડિયો તો બધું લઈ જા.
હા હા અરે આને કીધું હોય લારી ના મેલાય ના મેલાય યાર.
તાણ
હવે આમાં ભાઈ ચો પકડો કયો.
અરે પૈસા મુકા દ્યો ડ્યો.
હા પૈસા નહીં આલ્યો પણ હવે છે ને અરે ચી બાજ રે હારે
હવ આ ઓમ રે છે એ તો તાર
એવું એમ તો એમ કરો તમે તમે મારા હંગાથે રહીને ઘેર જ હડો હડો હડો
હેડજો હટો.
લે હાલો.
હડો હડો.
હા, મારી વિહત ડિજિટલ ઓફિશિયલ. હા.